વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તે ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. વિડીયોમાં તમે જે Eicher 368 ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો, છેલ્લે સુધી જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાત કરીએ આઈસર ટ્રેક્ટરની, તો કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં તે ટ્રેક્ટર તમને જોવા મળી જશે. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે કે આખું કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. સેન્ટર ગિયરમાં સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે Eicher 368 ટ્રેક્ટર. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. બેટરી નવી મુકાવેલી છે ભાઈએ ટ્રેક્ટરમાં. જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તેમાં બેટરી ભાઈએ નવી મુકાવેલી છે. આગળના ટાયર નવા નાખેલા છે અને મોટા ટાયર 40% જેવા તમને જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આગળના ટાયર નવા છે અને પાછળના ટાયર તમને મોટા ટાયર 40% જેવા જોવા મળી જાય છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળશે તે હું વિડીયોમાં છેલ્લે વાત કરી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોઈજો. ત્યાર પછી કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 3,40,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનર રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લે. કિંમત 3,40,000 રાખેલી છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં વિડીયોમાં ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં તમને જોવા મળી જશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગોસા, પોરબંદર સોમનાથ હાઈવે ઉપર ગોસા ગામે રાજુભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જશે તમને. આ તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. વિડીયોની નીચે મેં તેનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે રાજુભાઈનો. તો જે કોઈ ખેડૂત ભાઈને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય તો રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. કોન્ટેક્ટ કરી ત્યાર પછી જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય ટ્રેક્ટર તે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લે.